વડોદરામાં જાહેરમાં કચરો નાખનારાઓ ચેતી જજો તમારો ચહેરો અને વાહન નંબર શહેરભરના એલઈડી પર પ્રસિદ્ધ થશે એક મહિનામાં એકસો સિત્તેર લોકો સીસીટીવી કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને અનેક લોકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરામાં જાહેરમાં કચરો નાખતા તત્વોને રોકવા માટે પાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે શહેરની સફાઈ જળવાઈ રહે અને નાગરિકોમાં જવાબદારીની ભાવના ઉભી થાય તે માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મુકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર કચરો નાખરાવાના ફોટા અને તેમના વાહન નંબર જાહેર કરવામાં આવી રહ્યા છે વડોદરાને સ્વચ્છ રાખવાની પાલિકાની નવી પહેલ આ પહેલ હેઠળ શહેરના અઢારસોથી વધુ સીસીટીવી કેમેરા મારફતે કચરો નાખતા લોકો પર નજર નાખવામાં આવી રહી છે શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા સતત પ્રયત્નશીલ છે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા નવી પહેલ નાગરિકોને જાગૃત કરવા માટે કરાય છે પાલિકા ડોર ટુ ડોર કચરો એકત્ર કરવાની સુવિધા આપે છે છતાં કેટલાક લોકો જાહેરમાં કચરો ફેંકે છે જે ખોટું છે હવે આ તત્વોને જાહેરમાં ઉજાગર કરવાનો નિર્ણય લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર જાહેરમાં કચરો નાખનાર લોકોને ઉજાગર કરવામાં આવશે એકચ્યુઅલી આમ જે લોકો કચરો નાખે છે તેના પર અમે ફાઇન તો કરીએ જ છે જે વોર્ડ ઓફિસર સેનેટર ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ છતાં પણ જો કોઈ ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડથી ફાઇન વસૂલ કરીએ છીએ એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગે છે કે તેઓની માનસિકતા બદલાય ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આપ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે જેનાથી તેઓની માનસિકતા બદલાય ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરોને ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ શું માણસો એનાથી લોકોને અસર થશે લોકો આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે કારણ કે પોતે આજ આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે એમને શરમ પણ અનુભવશે એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતનું એમનો માનસિકતા અને બિહેવિયર સો ટકા ચેન્જ થશે